vadodara જિલ્લાના સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર દ્વારા સ્વર્ગવાસી પિતાના જન્મદિન નિમિત્તે આયોજિત દસમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં પાંચ મુસ્લિમ યુગલ સહિત આઠસો ઇઠ્યોતેર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાવલી કેતન ફાર્મ ખાતે આયોજિત આ અવસરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત રાજકીય અગ્રણીઓ અને સાધુ સંતોએ નવદંપતીને સુખી સાંસારિક જીવનના આશીર્વાદ આપ્યા હતા. યુગલોએ જણાવ્યું હતું કે કદાચ ઘર આંગણે લગ્ન થયા હોત તો આવા ધામધૂમથી લગ્ન થયા ન હોત. આજે સાવલી કેતન ફાર્મમાં આયોજિત સમૂહ લગ્નોત્સવમાં નવોડા સોળે શણગાર સજીને અને યુવાનો સૂટ બૂટ, શેરવાની અને જોધપુરીમાં સજ્જ થઈ લગ્ન મંડપમાં વાજતે ગાજતે આવી પહોંચ્યા હતા. યુવાનોનો સવારે બેન્ડ બાજા સાથે ભવ્ય વરઘોડા નીકળ્યા હતા. ભવ્ય વરઘોડાએ ભારે આકર્ષણ જમાવ્યું હતું.
થોડાક થાય છે બસ.
ખરું સરખું બોર્ડ. અચ્છા, છોકરી કન્યાના જ ફોટા પાડેલા, બોર્ડના નહીં ને?
ખૂબ સુખમય અને સમૃદ્ધમય બને. સાથે સાથે
કેતનભાઈના માતૃશ્રી પૂર્ણિમાબેન ઇનામદારના પણ આશીર્વાદ અહીંયા જોડાય છે.
જે કુટુંબમાં આનંદ અને ઉત્સાહ વધે.
ડમરું બજાઓ, ડમરું.
કહેવાય.
પાણી નાખો.